તમને ભરોસો હોવો જોઈએ ભગવાનમાં. અને પરમાત્મા જેને ભરોસા સાથે પરમાત્માને જેને ભજ્યા છે એને પ્રભુએ કામ સિદ્ધ કર્યા છે. વૃંદાવનમાં એક મહાત્માજી હતા, સાધુ હતા, પણ એ સાધુ એને મંડળીમાં બેઠા હોય છતાં એ સાધુને કોઈ સાધુ કહીને ન બોલાવે, જજ સાહેબ કહીને બોલાવે. સંતોની મંડળી આમ ભરી હોય, એની સભા ભરાણી હોય અને એ આવતા હોય તો બધા કે જો જજ સાહેબ આવ્યા છે, જજ સાહેબ આવ્યા છે. એક મહાત્માજીએ પ્રશ્ન કર્યો કે હે ભાઈ, આપણે એને જજ શું કામ કહીએ છીએ? એ પણ આપણી જેમ ભગવા કપડામાં સાધુ છે. આ વૃંદાવનની બનેલી સત્ય ઘટનાનો પ્રસંગ છે. આપણી જેમ સાધુ છે છતાં પણ આપણે એને શું કામ એને જજ કહીએ છીએ? અને ત્યારે એક મહાત્માજી એની વાત કરે છે. દક્ષિણ ભારતના શહેરની આ કથા છે. અને દક્ષિણ ભારતમાં એકવાર એક કેવટ હતો, સ્વભાવનો સરળ. એને કોઈ કાંઈ માણસ પૂછે ને કે હે ભાઈ, તારે કામ ધંધાનું કેવું ચાલે છે? એની સ્થિતિ જોઈને કોઈ પૂછે કે તારો કામ ધંધાનું કેવું ચાલે છે, એટલે જવાબ આપે રઘુનાથજી જાણે. કોઈ પૂછે તારા દીકરાના સગપણનું કાંઈ વ્યવહારનું કાંઈ જોવાનું, રઘુનાથજી જાણે. નામ હતું ભોલો અને સ્વભાવેમાં એ ભોલો, જરાય આડંબર નહીં. એક દીકરો હતો અને બે દીકરીઓ હતી. એમાં સમય પછી સમય વ્યતીત થવા લાગ્યો. એમાં દીકરીના લગ્નની ઘડીઓ આવી છે. ભોલાજી પાસે એક રૂપિયો નથી ઘરમાં. દીકરીનો કરિયાવર કરવાનો, દીકરીને સાસરે મોકલવાની, હવે ખર્ચો તો જોઈએ જ. અને દીકરીના બાપને ગમે તેવી સ્થિતિ હોય, કોઈકની પાસે પોતાના માથાની પાઘડી ઉતારીને પણ, હાથ જોડીને પણ દીકરીનો બાપ કહેતો એક ભાઈ, હું તમને મારું બધું વેચીને પણ પૈસા આપી દઈશ, મને મારી દીકરીનું કન્યાદાન કરવું, પૈસા આપો ને.
એક વાત યાદ રાખજો વાલા ભક્તો, આ દુનિયામાં દાન દેવું કંઈ અઘરું નથી. લોકો કહે છે કે કમાવ તો ખબર પડે કેમ કમાવાય છે. આ દુનિયામાં જેટલો પૈસો કમાવો અઘરો નથી ને એના કરતાં વધારે અઘરો છે પૈસો વાપરવો. કમાયેલો પૈસો વાપરવો બહુ અઘરો છે. એટલે આપણે કોઈ કહેતા હોય, સંતો જ્યારે આવી પ્રેરણા કરતા હોય તો કહે કે હવે આપણે કેમ કમાઈ અમને ખબર છે, દાન કેમ દેવાય એમ કેટલું અઘરું છે. પણ મારે તમને એક વાત એ કહેવી છે, પૈસો જેટલો કમાવો અઘરો છે એના કરતાં વાપરવો અઘરો છે. પણ આ બધાય કરતાં અઘરું હોય તો કોકની પાસે હાથ લાંબો કરવો એ બહુ અઘરો છે. હાથ લાંબો કરવો એ અઘરો છે, પણ હાથ લાંબો કર્યા પછી ખાલો હાથ જ્યારે પાછો આવે ને ત્યારે એ મર્યા જેવો હાથ થઈ જાય છે. પણ આ ભોલાએ ભગવાન પાસે, એના ગામના એક શેઠ શાહુકાર પાસે જઈ અને કીધું કે શેઠજી, મારી દીકરીના લગ્ન છે ને, આ બહુ જૂના જમાનાની વાત છે, તો કહે છે કે મને પૈસા આપશો, મારે બસો રૂપિયાની જરૂર છે, મને બસો રૂપિયા આપશો? શેઠે એને પૈસા આપ્યા અને એ પૈસાના બદલે એની અંદર ચિઠ્ઠી લખાવી. લખાયું બધું. બેનના વિવાહ થઈ ગયા, કામ ધંધો મેળા કરવા ભાઈઓ, અને પછી દીકરાઓ જ્યારે પૈસા ભેગા થયા ત્યારે દીકરાઓ એના બાપાને કહે છે, દીકરીના લગ્ન થઈ ગયા પછી એ ભોલો જે ભગવાનનો ભક્ત હતો, ભગવાન રામનો અનન્ય ભક્ત, એ રામજીના મંદિરે જઈને રહેવા લાગે છે. અને પરમાત્માના મંદિર સિવાય, પરમાત્માના ચરણ સિવાય આ જગતમાં રહેવા માટે બીજું સ્થાને સારું કયું છે? જાવું કહતજી ચરણ તુમારે, જાવું કહા તજી ચરણ તુમારે. પરમાત્માના એ ચરણમાં જઈને રહે છે અને એમાં મંદિરમાં બેસે, મંદિરમાં રહે, મંદિરની સફાઈ કરે. છોકરાઓએ કમાણી કરીને બાપાને પૈસા આપ્યા, લ્યો બાપુજી હવે તમે આ શેઠને પૈસા દઈ આવો. શેઠને પૈસા દેવા ગયા. બહુ વિસ્તૃતથી આ સંવાદ છે, પણ મારે તમને મૂળ જગ્યાએ લઈ જવા છે કે ભગવાનમાં તમને ભરોસો હોય તો ભગવાન શું કરી શકે. અને એ ભોલો બરાબર શેઠને ત્યાં જાય છે, શેઠને પૈસા આપ્યા. શેઠે ચિઠ્ઠી લખી અને કહી દઉં તારા પૈસા આવી ગયા. ચિઠ્ઠી આપી એટલે રઘુનાથજી અલા ભોલાએ ચિઠ્ઠી લઈ અને સીધી ખીચા મૂકી દીધી. એટલે શેઠે પૂછ્યું, એટલે જોઈ તો લે જરાક, એમાં લેખું બરાબર છે ને? એટલે ભોલો એટલું બોલ્યો, રઘુનાથજી જાણે.
બરાબર છે કે નહીં બધું રઘુનાથજી જાણે. અને આ શબ્દને લઈ અને શેઠની મતિ બગડી. ચિઠ્ઠી લાવતો ચિઠ્ઠી લાવતો જોવા દે, કઈ મારી ભૂલ નથી થઈ ને. ચિઠ્ઠી લઈ અને ભોલાને કીધું, ભોલા જરા પાણીનો પ્યાલો ભરતો આવ ને. ભોલો બરાબર પાણી ભરવા ગયો અને ચિઠ્ઠીમાં પૈસા હજી બાકી છે એવી બીજી ચિઠ્ઠી બનાવી અને ભોલાને આપી દીધી. જે મૂળ ચિઠ્ઠી હતી એણે એના રજિસ્ટરમાં મૂકી દીધી. ભોલાએ તો એ ચિઠ્ઠી પાછી ખીચામાં નાખી અને જતો રહે છે અને ભગવાન રામજીના ચરણોમાં મૂકી દીધી. રામજીના ચરણોમાં મૂકી દીધી અને રામજીના ચરણોમાં ચિઠ્ઠી રાખી અને પોતે તો પોતાના કામમાં લાગી ગયો. શેઠે બીજી વખત ઉઘરાણી કરી. ભોલાજી કહે છે કે શેઠ, મેં તમને પૈસા આપી દીધા છે. અરે આ બાકીના પૈસા મારી પાસે ચિઠ્ઠી રહી હતી. અને ભોલાને તો બિચારાને શું થાય, ભગવાનના ભરોસો, પરમાત્માની અંદર ભરોસો રાખીને બેઠો ભોલો. કહેવાય છે કે શેઠે વારંવાર ઉઘરાણી કરવા છતાં પૈસા ન આપ્યા એટલે શેઠે કોર્ટમાં કેસ દાખલ કર્યો અને એ કોર્ટમાં કેસ દાખલ થયા પછી ભોલાને હાજર કરવામાં આવે છે. ભોલાને પૂછ્યું કે આના પૈસા તે લીધા હતા? બાપજી લીધા હતા મેં. તો હવે આપી દે ને. મેં આપી દીધા છે સાહેબ. અરે પણ શેઠ ના પાડે છે. સાહેબ મેં આપી દીધા છે. તારો કોઈ સાક્ષી? ભોલાએ કીધું હા. તે પૈસા આપ્યા ત્યારે કોઈ હતું? હા હતું ને. કોણ? રઘુનાથજી. અને કોર્ટમાંથી વોરંટ નીકળ્યું રઘુનાથજીના નામનું. ગામમાં આવીને રઘુનાથજીને ગોતે, ક્યાંય રઘુનાથજી રહે નહીં. પછી ખબર પડી કે આ તો ચોરાવાળું નામ છે. ચોરી લઈને ગયા. ઓલા મંદિરના પૂજારીએ ભગવાનને કીધું, પ્રભુ અત્યારે તમારા માટે મેવા આવ્યા, દૂધ આવ્યા, વસ્ત્રો આવ્યા, ફળ આર આવ્યા, આજ વોરંટ પહેલી વાર આવ્યું છે, કોર્ટનું તેડું પહેલી વાર આવ્યું છે, કોર્ટના તેડા પહેલી વાર આવ્યા. પણ તમને સંક્ષિપ્તમાં કહું તો એટલું જ કે જ્યારે રઘુનાથજીને બોલાવે છે સાબિતી આપવા માટે, જ્યારે તારીખમાં ભોલો હાજર છે, કઠોરીમાં ઊભો છે અને પૂછ્યું તારા સાક્ષી ક્યાં છે? તો કે અહીંયા ક્યાંક હશે, અહીંયા જ ક્યાંક હશે, બોલાવો એમને. જજ સાહેબે ફરમાન આપ્યું અને બાર દરવાજા ઉપર ઉભેલો ચપરાસી બોલ્યો છે, રઘુનાથજી હાજર હો. એક વાર, બે વાર ને ત્રણ વાર અવાજ કર્યો. પંચોતેર વર્ષની ઉંમરના એ દાદાના રૂપની અંદર ભગવાન રઘુનાથજી પોતે સાક્ષી પૂરવા આવ્યા છે. દક્ષિણ ભારતમાં બનેલો સત્ય ઘટનાનો પ્રસંગ છે.
રઘુનાથજી આવે છે અને સાક્ષીપુરી કહે, ભાઈ આ ભોલાએ પૈસા આપી દીધા છે. જજે પૂછ્યું કે એની સાબિતી શું? તો કહે છે કે બે માણસોને મોકલો સાહેબ, આ શેઠનું જે રજિસ્ટર છે એનામાં આટલામાં પેજ ઉપર આ ચિઠ્ઠી પડી છે, આ શેઠ ખોટું બોલે છે. બે લોકોને સિપાહીઓને મોકલે છે, રજિસ્ટર લઈ આવે છે, રજિસ્ટરમાંથી ચિઠ્ઠી નીકળે છે અને ચિઠ્ઠી જોઈ શેઠની એમાં સહી આ બધું જ તે જોઈ ભોલાને નિર્દોષ જાહેર કર્યો અને શેઠને દંડ આપ્યો. બધી કાર્યવાહી પતી ગઈ. પછી ભોલાને પૂછ્યું, ભોલા આ રઘુનાથજી કોણ, એ ક્યાં રહે છે? ભોલો કે જ્યાં હું રહું છું. તું ક્યાં રહે છો? જ્યાં રઘુનાથજી રહે છે. તમે બે ક્યાં રહ્યો છો? ગામના ચોરે. આ રઘુનાથજી કોણ? ચોરાવાળા એ રઘુનાથજી છે ને હું ત્યાં રહું છું. તું ભગવાનની વાત કરે છે? હા. તો તમે ન ઓળખા? એ રઘુનાથજી બીજું કોઈ નહીં, મારા સ્વયં પ્રભુ પોતે હતા. જજની આંખમાંથી અશ્રુ પડે છે. બાજુમાં બહુ બધા અધિકારીઓ ઊભા હતા. એમણે કહ્યું, સાહેબ કોઈ દી તમે આજે રડો છો કેમ? તમારી આંખમાં આંસુ કેમ છે આજે? અને ત્યારે દક્ષિણ ભારતની કોર્ટના જજ એટલું બોલ્યા હતા કે બની બેઠેલો જજ ખુરશી પર બેઠો રહ્યો અને જગતનો જજ મારી સામે ઊભો તો ઓળખી ન શક્યો એને. હું જગતના જજ મારી સામે ઊભા રહ્યા અને હું બેઠો રહ્યો, આ ખુરશીએ મને ઊભો ન થવા દીધો. અને ત્યારે એ દક્ષિણ ભારતના શહેરના એ જજે જ્યારે ભગવાન સાક્ષી પૂર્વ આવ્યા એ સાંભળ્યું એટલે એમણે નોકરી છોડી દીધી કે જે ભગવાનને આવીને ઊભું રહેવું પડે હું બેઠો રહ્યો એવી નોકરી કામની શું? અને પોતે વૃંદાવનમાં આવીને સાધુ બની અને ભગવાનનું ભજન કરે છે. તમે નહીં માનો ભક્તો, મહાપુરુષોએ એના લખનમાં લખ્યું છે કે જ્યારે એ સાધુ બન્યા વૃંદાવનમાં, વૃંદાવનના એક પણ મંદિરની અંદર નથી ગયા, મંદિરના દરવાજે બેસે અને જેટલા ભગવાનના ભક્તો મંદિરમાં જઈને બહાર આવે, મંદિરમાં જઈને બહાર આવે, એના પગના તળિયાની રજ લઈને પોતાના માથે ચડાવ્યા કરે, રજ લઈને માથે ચડાવ્યા કરે છે. ભોલાને કોઈ ચિંતા નહોતી કે
ભગવાનનો હરિ અવતાર થયો એની કથા બતાવી. ભગવાનના હરિ અવતારની કથા, ગજેન્દ્રને છોડાવ્યો એની કથા. જ્યારે ચોથો તામસ નામનો મન્વંતર ચાલે, એ મન્વંતરમાં ભગવાનનો હરિ અવતાર થયો છે.
ત્રિકુટ પર્વતમાં હાથી રહે છે, એની પત્ની, એના બે બાળકો. પર્વતની અંદર જે વૃક્ષો છે એ ફળને, તૃણપત્રોને ખાઈ પોતાનું પેટ ભરે અને એ જ પર્વતની નીચેના ભાગની અંદર જ્યારે એ સરોવર છે, એ સરોવરમાં હાથી પાણી પીવા જાય. જ્યારે પણ હાથી પોતાના પરિવારને લઈ અને પાણી પીવા માટે જાય, એ સમયે પોતાના પાણી પી અને પોતાની સૂંઢ વડે પાણી ભરી અને એકબીજાને ભીંજવે છે, જળ ક્રીડાઓ કરે છે. આ ગજેન્દ્ર હાથી, ત્રિકુટ પર્વત, આ સરોવર, આ બધું શું છે? આધ્યાત્મિક અર્થમાં જોવા જઈએ, ત્રિકુટ પર્વત એટલે સત્વગુણ, રજોગુણ અને તમોગુણનો એક પર્વત. એની મધ્યમાં એના ઉપર કોણ રહે છે? આ જીવાત્મા. જીવાત્મા એ ગજેન્દ્ર છે અને સંસાર એ સરોવર છે. સંસારની અંદર જીવાત્મા આવે છે, ઓલો સંસારમાં હાથી પાણી પીવા જાય છે અને આ જીવાત્મા સંસારમાં આર્થિક અને ભૌતિક સુખ સંપદાને મેળવવા માટે જાય છે. ગજેન્દ્ર હાથી જ્યારે સરોવરમાં ગયો, જળક્રીડા કરે છે, ભૂલી ગયો કે અહીંયા જળમાં મારું બળ નહીં ચાલે, ઝુંડ આવીને કદાચ મારો પગ પકડશે તો હું મોતને ઘાટ ઉતરીશ, મારું બળ નહીં ચાલે. એ ભૂલી જાય છે. અને આપણે પણ સંસારમાં ભૌતિક સુખ સંપત્તિમાં એટલા બધા પાગલ બનીએ કે મૃત્યુ આપણે ભૂલી જ જઈએ છીએ. અને પછી અંતિમ વેળાએ શું વેદના થાય? હે ભગવાન, હવે તું મારી દોરી અહીંથી લઈ લે. ભગવાન કે તારી દોરીને હવે મારે અહીંયા શું કરવી? કેટલા ફીંડલા પડ્યા, તારી હળી ગયેલી શું કરવી? ન કરે કંઈક કામમાં આવે. પણ બરાબર હાથી જ્યાં સરોવરમાં જળ ક્રીડા કરે છે અને એ સમયે એ મદોન્મત એ જળનો વિહારી ભૂલી ગયો કે જળમાં મારું બળ નહીં ચાલે. અને એ સમયે એક ઝુંડ એટલે કે મગરે આવી અને હાથીનો પગ પકડ્યો. મગર એટલે કાળ છે અને કાળનો નિયમ છે હંમેશા પહેલા પગ જ પકડે. મૃત્યુ હંમેશા પહેલા પગ પકડે છે. ઝુંડે આવીને હાથીનો પગ પકડ્યો. હાથી બહાર નીકળવાના પ્રયત્નો કરે પણ એનું બળ જળમાં ન ચાલે. એનું બળ બહુ છે પણ ક્યાં ચાલે? જમીન ઉપર. બધાય પાસે બળ છે પણ અવળી જગ્યાએ ઉપયોગ કરી છે ને એટલે કામ નથી કરતું. ભગવાને બુદ્ધિ બધાયને આપી છે પણ આપણે બુદ્ધિનો ઉપયોગ ક્યાંક બીજી જગ્યાએ જ કરીએ. હાવ જો કે આપણી બધાની બુદ્ધિ તો હાવ કાટ ખાઈ ગયેલી જ પડી છે, ખુલતી જ નહીં હોય. હા, સાયન્ટિસ્ટો એમ કહેતા હોય કે અમે અમારી બુદ્ધિનો પાંચ સાત ટકાનો ઉપયોગ કરીએ છીએ, દસ ટકાનો ઉપયોગ કરીએ છીએ, તો આપણે તો હાવ ઝીરો જ ને, કરતા જ નથી.
ખૂબ તાકાત લગાવે બહાર જવા માટે, પણ જ્યારે બહાર ન જઈ શકે. આધ્યાત્મિક અર્થમાં કથા એમ કહે છે કે તમે મૃત્યુ પાસેથી છૂટવાના ગમે તેટલા પ્રયત્ન કરો, પણ તમે મૃત્યુના હાથમાંથી ન છૂટી શકો. મૃત્યુ તો મેળવવું જ પડે, ચાહે એ ધ્રુવ હોય તોય ભલે અને આ કળિયુગનો મનુષ્ય હોય તોય ભલે, મૃત્યુને મેળવીને જ પરમાત્મા સુધી જવાય. કારણ જીવ અને શિવ ત્યારે જ એક થાય. મૃત્યુ એ ભગવાન સુધી પહોંચનારું એક પગથિયું છે, પરમાત્મા સુધી લઈ જનારું એક સ્થાન, એક પગથિયું એટલે મૃત્યુ. મૃત્યુનો ભય સતાવે નહીં એવું જીવન જીવવું. ગજેન્દ્રએ ખૂબ પ્રયત્નો કર્યા, પણ એની કારી ન ફાવી. એની પત્ની, એના બાળકો, એણે બધાએ જ ગજેન્દ્રને એ હાથીને પકડી અને બહાર લેવાના પ્રયત્નો કર્યા, પણ જેમ બહાર લેવાના પ્રયત્નો કરે તેમ તેમ ઝુંડને મધ્યમાં ખેંચતું જાય. અને જ્યારે મધ્યમાં લેતું ગયું ને ત્યારે પત્નીએ પણ પોતાના બાળકોને કીધું કે હે બાળકો, હે છોકરાઓ, હવે આને છોડી દો, ભગવાન ભરોસે. જો હવે આપણે આમાં રહેશું ને તો બીજા પણ ઝુંડ આવીને આપણને પકડી લેશે. અને આવું જ આપણા જગતનું છે સાહેબ, આપણા સંસારનું આવું જ છે. ઘરમાં બીમાર પડીએ એટલે દવાખાને લઈ જઈએ, દવાખાનામાં બહુ ખર્ચો થાય ને પછી આપણને ડોક્ટર કહે કે ન કહે, આપણે તરત કહીએ હવે હાલો દાદાની સેવા ઘેરે કરશું, થાય એટલી, ભગવાન રાખે એમ હાચા. આપણે ભગવાન ભરોસે જ છોડી દઈએ છીએ. એમાં ડોક્ટરો કાંઈ કહે કે ના કહે, જેમ હાથીને છોડ્યો એમ આપણને પણ છોડી દેવાના છે. માટે તમે તૈયારી કરજો, પરિવારના લોકો છોડી દેશે એની તૈયારી રાખજો. હાથની એના બચ્ચાઓ કિનારે જઈને ઉભા રહ્યા અને હાથી બહુ પ્રયત્નો કરે છે કાળના મુખમાંથી છૂટવાના, પણ મૃત્યુના મુખમાંથી છૂટી ન શકાય. બુદ્ધિનો ઉપયોગ કરીએ તો વાંધો ન આવે, પણ આપણી પહેલેથી જ એવી બુદ્ધિમાં માનસિકતા બંધાઈ ગઈ છે ને આપણને ભગવાન ન મળે. આપણી બુદ્ધિમાં માનસિકતા બંધાઈ ગઈ છે કે આપણને ભગવાન ન મળે. આ હાથીના બચ્ચા જેવું છે. હાથીમાં કેટલી તાકાત છે? હાથીમાં તાકાત કેટલી કે મોટા મોટા મહાકાય એવા વૃક્ષો હોય એના મસ્તકને માર કરી અને મહાકાય વૃક્ષોને નીચે નાખી દે, આટલી તાકાત એમાં છે. તમે કોઈ દી જોયો હાથીને પગે બાંધેલ રાંઢવું? નાનું એવું દોરડું હોય હાવ, તોય હાથીને બાંધ્યો હોય અને હાથી એમનેમ ન્યાન રહી, એ દોરડા ન તોડે. બોલો શું કામે? હાથી જ્યારે નાનો હતો ને બચ્ચું, ત્યારથી જ એને બાંધી દીધું અને એના મગજમાં નાખી દીધું કે તારાથી આ નહીં તૂટે.
એ માનસિકતા નાનપણથી આપણે એટલી બધી પેલી બનાવી દઈએ છીએ ને કે આપણને ભગવાન નહીં જ મળે. નહીં તો હાથી શું એ નાના એવા દોરીના ટુકડા ન તોડી શકે? મહાકાય વૃક્ષોને જો નીચે નાખી દેતું હોય તો નાની દોરીની શું તાકાત છે? પણ એનામાં મનોગ્રંથિ બંધાઈ ગઈ છે કે મારાથી આ દોરડું નહીં તૂટે, હું દોરડેથી બંધાયેલો છું. એમાં આપણને પણ આ સંસારની માયાના દોરડાઓ બાંધી ગયા છે, ન છૂટીએ. અને અંતે જ્યારે એક પછી એક અંગ ડૂબવા લાગ્યા અને ખબર પડી કે હવે મારું મૃત્યુ નજીક આવ્યું, ત્યારે આપણે ભગવાનને એવા બોલાવીએ, કાને સંભળાય નહીં, મોઢામાં દાંત રહે નહીં, માથાના વાળ ધોળા થઈ જાય, ગોઠણથી પગ હાલે નહીં, લાકડી વગરનું હાલી શકે નહીં. અને ત્યારે આપણને એમ થાય કે હવે ભગવાન અહીંથી લઈ લે, હો બચાય. અને ત્યારે એ જીવાત્મા ભગવાનને સ્તુતિ કરે ને શું કહે? હે ગોવિંદ હે ગોપાલ અબ તો જીવન હારે.
હે ગોપાલ અબ તો જીવન હારે.
અહીંયા ગજેન્દ્રએ ભગવાનને યાદ કર્યા અને શબ્દ ક્યાં ગયો? દ્વારિકા મેં શબ્દ ગયો શોર ભયો ભારે. ભગવાને પોતાનો હાથ હાથીને અડાડ્યો, ગજેન્દ્રને સ્પર્શ કરાવ્યો, ગજેન્દ્રના રૂપને છોડી અને ઇન્દ્રદ્યુમ્ન નામનો રાજા બન્યો. કારણ અગસ્ત્ય ઋષિના શ્રાપને લઈને હાથી બન્યો હતો. દેવને ભગવાને મુક્ત કર્યા છે.